બીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું શહાના શેઠવાલા. વડોદરા શહેરના નવાપુરાના શ્રી છોટુભાઈ અવિચરભાઈ પટેલ શ્રી કાનમ પ્રદેશ પાટીદાર સેવા હોલ ખાતે જૂના સિક્કા, ચલની નોટો તેમજ એન્ટીક વસ્તુઓનું એક એક્સચેન્જનો મોકો આપી એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જય કિશન સિંહ ચૌહાણ તથા તેમની ટીમ દ્વારા વડોદરા ખાતે પ્રથમવાર મુદ્રા ઉત્સવ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉત્સવ દરમિયાન વડોદરાના નગરજનો પોતાની પાસે રહેલા જૂના સિક્કાઓ, ચલની નોટો તેમજ એન્ટીક વસ્તુઓ એક્સચેન્જ કરી શકે તે માટેનો મોટો મોકો મૂકવામાં આવ્યું હતું. આ ઓફર એકવીસ, બાવીસ અને ત્રેવીસ ત્રણ દિવસ માટે એક્ઝિબિશનનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દૂર દૂરથી અલગ અલગ જગ્યાએથી આવી સ્ટોલ લગાડવામાં આવ્યા હતા, જેમાં મોટી સંખ્યામાં લોકો હાજર રહી લાભ લીધો હતો. સાંભળો, જે ફેક વિડીયો ઉપર લોકો છેતરાતા હોય છે તેમના લીધે શું કહી રહ્યા છે. રિપોર્ટ અઝીઝ ધુપેલવાલા.
બરોડા ખાતે અમે એકવીસ, બાવીસ, ત્રેવીસ એક મુદ્રા ઉત્સવનું ઓપનિંગ રાખ્યું હતું, જે શુક્રવારે થયું હતું. એ વસ્તુ અમે લોકોએ અહીંયા ફર્સ્ટ ટાઈમ બરોડામાં પંદર વર્ષે કરેલી છે. અહીંયાના લોકોને અવેરનેસ આવે અને એ લોકોને એક રૂપિયાના સિક્કાના કેટલા રૂપિયા આવે, એ એક રૂપિયાના સિક્કા ખરેખર હોય સાચા, એક રૂપિયાનો સાચો સિક્કો હોય, ખોટો સિક્કો હોય, એ અમે અમુક વ્યક્તિઓને અમે લોકોએ સચોટ માહિતી આપેલી છે, જેની એ લોકોને ખબર પડી છે. ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ, ફેસબુક એ બધી ચેનલો ઉપર ઇન્સ્ટાગ્રામના માધ્યમોથી લોકોને ગેરમાર્ગે દોરવામાં, છેતરવામાં આવી રહ્યા છે. જે માણસોને છેતરી અને એમને ગેરમાર્ગે દોરે છે કે વૈષ્ણોદેવીના સિક્કાના ચાલીસ લાખ રૂપિયા આવશે, બરાબર, એક રૂપિયાના ડોળાવાળા સિક્કાના દસ લાખ રૂપિયા આવશે, જેથી કરીને લોકો ગેરમાર્ગે દોરાઈ અને યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામમાં પહેલાં એમનું એકાઉન્ટ ખોલાવે છે. એકાઉન્ટ ખોલાયા પછી એ લોકોની જોડે ફ્રોડ થાય છે, એમના બેંક એકાઉન્ટ ખાલી થઈ જાય છે અને બધા સિચ્યુએશન સાયબર ક્રાઇમ જોડે પહોંચી જતા હોય છે.
એ વસ્તુઓ ના થાય, એ અવેરનેસ આવે બરોડાની જાગૃત નાગરિકોને, એ માટે એક્ઝિબિશન અમે કર્યું હતું. આજે એક્ઝિબિશનનો છેલ્લો દિવસ છે, આજે સમાપન છે છ વાગે. પણ એક છેલ્લી માહિતી, એક પાંચ રૂપિયાની નોટ માટે બહુ કન્ફ્યુઝન હતું. આપણા ગવર્મેન્ટે પાંચ રૂપિયાની ત્રણ નોટો કાઢેલી હતી. એ ત્રણેય નોટો હું વિડીયોના માધ્યમથી આપને બતાવું છું. એક પાંચ રૂપિયાની જૂની નોટ હતી, જે સૌથી પહેલી ફર્સ્ટ ઇસ્યુ કહેવાતી હતી, જે મોટી આવતી હતી. એની વેલ્યુ આટલા વર્ષે પણ ત્રણસો રૂપિયા જ આવે છે, બરાબર? એની અંદર છ હરણ હોય છે. બીજી નોટ આવે છે, એ એનાથી નાની હોય છે, એની અંદર ત્રણ હરણ આવે છે અને એ નોટની કિંમત હોય છે વીસ રૂપિયા, ત્રીસ રૂપિયા, પચાસ રૂપિયા, ઓકે? અને ત્રીજી એક ટ્રેક્ટર વાળી આવે છે, જે સૌથી લાસ્ટ એડિશન છે. અને આ એડિશન લાસ્ટ હોય છે ને, એમાં સૌથી વધારે લોકોને છેતરવાના કામ કરે છે, કારણ કે આ પાંચ રૂપિયાની નોટ બધા તમે જોજો, આ નોટ બતાવું છું. આ ટ્રેક્ટર વાળી નોટ ઉપર એમ કે છે કે આના પચાસ લાખ રૂપિયા આવશે, દસ લાખ આવશે, પાંચ લાખ આવશે, બે લાખ આવશે. તો જાગૃત જનતાને મને એટલી અપીલ છે કે પાંચ રૂપિયાના દસ લાખ આવતા હોય તો ઘરમાં બેઠેલા તમામ લોકો અબજોપતિઓ, કરોડો કરોડોપતિઓ થઈ જાય. તો આવા ફેક વિડીયોમાં આવવું નહીં અને કોઈ પણ વ્યક્તિએ આવી રીતના ફેક બહેકાવામાં આવી અને કોઈ પૈસાના પાણી વ્યર્થ કરવાની અને પેટ્રોલ બાળવાની, એવી મને જાહેર જનતાને, બરોડાની જનતાને અપીલ છે. મારું નામ નિસર્ગ દેસાઈ, હું અમદાવાદથી છું. છેલ્લા પાંત્રીસ વર્ષથી આ બધી વસ્તુ સાથે સંકળાયેલો છું અને અમે લોકો અહીંયા પ્રદર્શની રાખી હતી. ખૂબ સારો રિસ્પોન્સ મળ્યો છે, ખૂબ સારું સારું ક્રાઉડ મળ્યું છે અને અ, બરોડામાં અમને આટલો રિસ્પોન્સ સારો મળશે એના બદલ અમને ખૂબ ખૂબ બરોડાવાસીઓનો આભાર.
ગંગોત્રી એપાર્ટમેન્ટની પાછળ કાનમ પટેલની વાડીમાં ત્રણ દિવસનું કોઈન એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું હતું અને જૂના સિક્કા, જૂની નોટો, એન્ટિકમાં કોઈ પણ આઈટમ, એની માહિતી આપવામાં આવી અને જે લોકોની પાસે જૂના એન્ટિક કોઈન અને નોટોનું કલેક્શન હતું એ લોકો લેવા આવ્યા હતા અને જે લોકોને વેચવાનું હતું એ લોકો વેચીને ગયા. અને જૂના સિક્કા, જૂની નોટોનું જે લોકો કલેક્શન કરે છે એ લોકોએ એકદમ સારી રીતે ભાગ લીધો અને એ લોકોએ કલેક્શનમાં રસ બતાવ્યો અને પાંચસો વર્ષ, ચારસો વર્ષ જૂના સિક્કાઓની માહિતી પણ આપવામાં આવી લોકોને અને લોકો ખૂબ રાજી થઈને ગયા છે અને સારા કોઈન અને સારા નોટની અમને અમે લોકોને માહિતી પૂરેપૂરી આપી છે.
આ લોકો જે યુટ્યુબ ઉપર એકના સિક્કાના પાંચ લાખ, ત્રણ લાખ આપે.
એ બધા ટોટલ ફેક વિડીયો ફરે છે અને એ વિડીયોમાં એ વિડીયોમાં જે બતાવવામાં આવે છે લાખો કરોડો, એ એ કોઈ પણ વિડીયોમાં આવવું નહીં. અને જે લોકો વિડીયો બનાવે છે એ વિડીયોની અંદર જે માહિતી આપવામાં આવે છે એ તદ્દન ફેક હોય છે અને એ લાખો કરોડોની લાલચમાં લોકો એમ કે છે કે એ લોકો એમ કે છે કે પ્રોસેસિંગ ફી તરીકે પૈસા જમા કરાવો, બે હજાર, પાંચ હજાર, એ બધું ટોટલ ફ્રોડ હોય છે. એ વસ્તુમાં આવવું નહીં.
તમારો સ્ટોલ ક્યાં લાગે છે?
સત્તર નંબરનું સ્ટોલ હતું.
ને
આમ રહેવાનું પ્રોપર બરોડા, માંડવી ગેટની પાછળ જમનાબાઈ હોસ્પિટલની ગલીમાં. નામ છે મારું મોહસિનભાઈ મેમન.
ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.